ભરૂચ અને ત્રાલસાની ચોરીનો ભેદ ઉકેલી સિકલીગર ગેંગના બે રીઢા ઘરફોડોને એલસીબીએ ઝડપી પાડ્યા છે. નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ત્રાલસા ગામે રાત્રિના સમયે અજાણ્યા ઇસમોએ બંધ મકાનનો નકુચો તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી 1,87,500ની ચોરી કરી હતી. જેની તપાસ દરમિયાન એલસીબીના પીએસઆઈ દીપસિંહ તુવરને આ ચોરીમાં સંડોવાયેલ બે શખ્સ જસબીરસિંહ ટાક અને તેજિંદરસિંહ સરદાર ભરૂચથી દહેજ તરફ યુનિકોર્ન બાઇક પર જઈ રહ્યા હોવાની માહિતી મળી હતી. જેથી ભરૂચ દહેજ રોડ પર એક્સપ્રેસ વે નીચે વોચ ગોઠવતા બાતમીવાળી બાઇક સાથે બંને શખ્સો ઝડપાઈ ગયા હતા. તેમની તપાસ કરતા ચાંદીનો જુડો અને રોકડ મળી આવ્યો હતો. બંનેની સઘન પૂછપરછ દરમિયાન બંને શખ્સોએ ત્રાલસા ગામની ચોરી સહિત ઓગસ્ટ 2025માં ભરૂચ શહેરની હિતેશનગર સોસાયટીમાં કરેલી બીજી ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી. બંને આરોપીઓને ભરૂચ તાલુકા પોલીસના હવાલે કરવામાં આવ્યા હતા. બંને આરોપીઓ રાત્રિના સમયે બાઇક લઈને નીકળતા હતા અને બંધ મકાન દેખાય તો તેનું તાળું ડિસમિસથી તોડી નાખતા હતા. ઘરમાંથી ચોરી કરી મુદ્દામાલ સરખા ભાગે વહેંચી લેતા હતા. બંને ઝડપાયેલ ઇસમો માસિયાઈ ભાઈઓ છે અને અગાઉ સગાઓ સાથે રહી ચોરી કરતા હતા. જસબીરસિંહ ટાંક હૈદરાબાદ રાજ્યના કમારેડી જિલ્લાના બે પોલીસ સ્ટેશનોમાં વર્ષ 2024ની ત્રણ ઘરફોડ ચોરીમાં વોન્ટેડ છે. ભરૂચ વિસ્તારની જાણકારી હોવાને કારણે અહીં ચોરોને ટાર્ગેટ કરતા હોવાનું પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે.